જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, જીએસઆરટીસી દ્વારા એક નવી વેકેન્સી બહાર પડેલી છે, તો શું તમે એમાં લાયકાત ધરાવો છો? તો આપણે એની વિગતે માહિતી મેળવીએ. જો તમે આપણા ગ્રુપમાં જોડાવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. જોઈએ વિગતે માહિતી. હેલ્પરની જગ્યા આવેલી છે પાંચ વર્ષ માટે, એકવીસ હજાર સો એ ફિક્સ પગાર છે અને કુલ ટોટલ જગ્યા છે સોળસો ને અઠ્ઠાવન, બરાબર છે. હવે એમાં આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સોળસો અઠ્ઠાવન જગ્યા માટે શૈક્ષણિક લાયકાત છે, એની વય મર્યાદા છે અઢારથી પાંત્રીસ વર્ષ છે અને શૈક્ષણિક લાયકાતમાં જે આઈટીઆઈનો mechanical, motor vehicle act, mechanical diesel, general mechanical, fitter, turner, electrician, sheet metal worker, automobile B D repair, welder, welder cum fabricator, machinist, painter general, automobile paint રિપેરિંગનો એક વર્ષનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત છે એ અહીંયા આપેલી છે, જે તમે જોઈ શકો છો. જે કોઈ પણ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં તમે જો ટ્રેડેડમાં ઇન્ટર્નશીપ પૂર્ણ કરી હોય તો પાસ કર્યા અંગેનું જે એનસીવીટીનું પ્રમાણપત્ર છે, જીસીવીટીનું પ્રમાણપત્ર છે, એ પણ તમારે રજૂ કરવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી હેલ્પરની વેકેન્સી. જો તમે લાયકાત ધરાવતા હો તો વહેલી તે પહેલાંના ધોરણે ફોર્મ ભરી દેજો. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે.